હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ટામેટાના ચટણી ભજીયા. આ ટામેટાના ભજીયા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. શિયાળાની ઠંડીમાં આ રીતે તમે ટામેટાના ચટણી ભજીયા બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ ટામેટાના ચટણી ભજીયા. તો ટામેટાના ચટણી ભજીયા બનાવવા માટે મેં અહીંયા થોડા ટામેટા લીધા છે. અહીં મેં ટામેટાને સારી રીતે ધોઈ સાફ કરી લીધા છે. આ ભજીયા બનાવવા માટે આપણે અહીં થોડા લાલ અને કડક હોય તેવા ટામેટાનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે ટામેટાને આ રીતે ધારદાર છરી વડે ગોળાકાર શેપમાં કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે અહીં બધા જ ટામેટાને કટ કરી લઈશું અને તેને થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે ચટણી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીં મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં એક કપ જેટલા લીલા ધાણા એડ કરી દઈશું. સાથે જ બે નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે, તેને પણ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું. સાથે અડધી વાટકી જેટલા સિંગદાણા એડ કરી દઈશું. અને હવે મસાલામાં એક ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું, સાથે એક મોટા લીંબુનો રસ ઉમેરી દઈશું અને એકદમ ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તેની આ પ્રકારની પેસ્ટ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ભજીયા માટે બેટર બનાવી લઈશું. તો બેટર બનાવવા માટે એક બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે, તે એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. અહીં આપણે વધારે પડતી હળદર નથી ઉમેરવાની. જો વધારે પડતી હળદર ઉમેરીશું તો ભજીયાનો કલર તળતી વખતે થોડો લાલ થઈ જશે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે જે બટેકાવડા માટે ખીરું બનાવીએ છીએ એવું જ ખીરું અહીં આપણે બનાવવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરી ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરતા જઈશું અને થોડું જાડું એવું બેટર બનાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું બેટર બનીને તૈયાર છે. તો હવે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે ટામેટા કટ કરીને રાખ્યા હતા તેના પર બનાવેલી ચટણી લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે બધા જ ટામેટા પર ચટણી લગાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો, ચટણી આપણી થોડી એવી થીક રાખવાની છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા જ ટામેટાં પર ચટણી લગાવી દીધી છે. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેમાં આ રીતે ટામેટાની સ્લાઇસ ઉમેરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી ઉપર સારી રીતે બેટર કોટ કરી દઈશું. તો આ રીતે બધી જ બાજુએ બેટર સારી રીતે કોટ કરી લેવાનું છે અને તેને ગરમ તેલમાં એડ કરી દઈશું. તો આ રીતે બેટરમાં ટામેટાની સ્લાઇસ એડ કરી સારી રીતે કોટ કરી તેને ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. અહીં ગેસની આંચ મીડિયમ રાખી બંને બાજુથી ફેરવતા જઈને હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લઈશું અને તેને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું અને સારી રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી એવા ટામેટાના ચટણી ભજીયા બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ ભજીયા તળી લઈશું. તો આ રીતે શિયાળાની ઠંડીમાં તમે ગરમા ગરમ ટામેટાના ચટણી ભજીયા બનાવી ટામેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.